દિવાળીનો તહેવાર અધૂરો છે પાનના મુખવાસ વગર, ખરું ને? તો માર્કેટ કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો, સામગ્રીના પરફેક્ટ માપ સાથે પાનનો મુખવાસ આજે આપણે મિનિટોમાં જ ઘરે બનાવીશું. આ મુખવાસ દિવાળીના સમયે માર્કેટમાં બારસોથી લઈ પંદરસો રૂપિયા સુધી કિલો મળે છે, જે ઘરે ફક્ત ત્રણસોથી ચારસો રૂપિયામાં તૈયાર થઈ જાય છે. તમને પણ નવાઈ લાગીને? તો ચાલો એકદમ સહેલી રીતે પાનનો મુખવાસ બનાવવાનું શરૂ કરીએ. તો hello friends, welcome back to Foods Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં દિવાળી માટે એકદમ ટેસ્ટી પાનનો મુખવાસ ઘરે બનાવવા માટે અહીંયા મેં લીધા છે પચાસથી સાઠ નંગ જેટલા નાગરવેલના પાન. તો નાગરવેલનો છોડ તમે ઘરે એકદમ આસાનીથી વાવી શકો છો, એમાં કોઈ મેન્ટેનન્સ નથી હોતું. જો તમને વીડિયો જોવો હોય તો કમેન્ટમાં મને જરૂરથી કહેજો. અહીંયા તમે નાગરવેલના પાન તૈયાર પણ લઈ શકો છો. જ્યાં પાનનો સામાન મળતો હોય ત્યાં તમને એકદમ આસાનીથી નાગરવેલના પાન મળી જશે અને એ પણ બહુ મોંઘા નથી હોતા. હવે જે પાન આપણે લીધા છે એને મેં ખૂબ સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આ રીતે ત્રણથી ચાર પાન એકસાથે ભેગા કરવાના અને પાનનો જ્યાં જાડી ડાળીનો ભાગ હોય એને તમારે કાતરથી કાપી લેવાનો. ચાકુથી પણ કાપી શકાય, પણ જો ધારવાળી કાતર લેશો તો તમારું કામ એકદમ આસાન બની જશે. જાડો ડાળીનો ભાગ નીકળી જાય પછી આ રીતે પાનને લાંબી પટ્ટીઓમાં સમારી લેવાના અને પછી આ રીતે બધી પટ્ટીઓને ભેગી કરી મુખવાસ માટે તમારે આ રીતે પાનના ટુકડા કરી લેવાના. તો બહુ મોટા નહીં, મીડિયમ સાઇઝના આવા તમારે પાનના ટુકડા કરી અને બધા જ પાનમાંથી નસોનો જાડો ભાગ કાઢી પાનને સમારી લેવાના છે. તો આ પાનને કાતરથી સમારતા ફક્ત પાંચથી સાત જ મિનિટ જેટલો સમય થશે. અહીંયા તમે જુઓ, આ રીતે મેં બધા જ પાનના સારી રીતે ટુકડા કરી લીધા છે અને તમે જુઓ, મેં જે પાનના ટુકડા કર્યા છે એમાં બિલકુલ પાણીનો ભાગ નથી, એકદમ કોરા છે. તો પાનને પહેલાં ખૂબ સારી રીતે ધોઈ મોટા કપડામાં ફેલાવી દેવાના અને કમ્પ્લીટ પાન ડ્રાય થઈ જાય પછી તમારે એને સમારવાના. હવે મુખવાસને ઘરે બનાવીએ છીએ તો એકદમ હેલ્ધી રીતે બનાવીશું. મેં લીધી છે અહીંયા સો ગ્રામ જેટલી સાકર. તમે સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. સાકરને ગ્રાઇન્ડ કરીએ એની સાથે આપણે આમાં ઉમેરવાનો છે મેન્થોલ ક્રિસ્ટલ, એટલે કે પાનનો મુખવાસ ખાતા સમયે તમને જે ઠંડક લાગે, ઠંડુ ઠંડુ લાગે એ આ મેન્થોલથી આવશે. તો અહીંયા આપણે મેન્થોલ વધારે નહીં, ફક્ત આ રીતે એકથી દોઢ નાના ક્રિસ્ટલ જેટલો જ ઉમેરવાનો છે. તો આ રીતે આપણે જ્યારે સાકરને ગ્રાઇન્ડ કરીએ ત્યારે મેન્થોલ ઉમેરી દઈશું તો ખૂબ સરસ એનો પણ પાવડર થઈ જશે. હવે એક મોટું અને પહોળું વાસણ લેવાનું, એની અંદર ગ્રાઇન્ડ કરેલો સાકર અને મેન્થોલનો ભૂકો ઉમેરી દઈશું. સાથે આપણે અડધા કપ જેટલું નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું પાણી ઉમેરીશું અને સાકરનો પાવડર અને પાણીને સારી રીતે મિક્સ કરી લેશું.
તો એકથી બે જ મિનિટમાં સરસ સાકર જે છે એ પાણી સાથે ઓગળી જશે. પછી આપણે આમાં એક ટેબલ સ્પૂન કાથો ઉમેરવાનો છે, સાથે એક ટેબલ સ્પૂન કાશ્મીરી સુગંધી, આને બહાર પણ કહેવાય, એ ઉમેરીશું. અને હવે અહીંયા એક ટીસ્પૂન જેટલો પાનનો મસાલો ઉમેરીશું. આ બધી સામગ્રી એકદમ આસાનીથી માર્કેટમાં મળી જાય છે. જે જ્યાં પણ પાન મસાલાનો સામાન મળતો હોય ત્યાંથી તમારે આ લઈ લેવાની. મેં એક ટેબલ સ્પૂન જેટલો સફેદ ચૂનો ઉમેર્યો છે અને સાથે પચાસ ગ્રામ જેટલી ચટણી ઉમેરી છે. તો આ જે ચટણી હોય એમાં ખૂબ સારી પીપરમેન્ટની ફ્લેવર હોય, જે તમારા મુખવાસને જબરજસ્ત ટેસ્ટી બનાવે. તો ચટણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. તો બસ આ જે આપણે મિક્સર તૈયાર કર્યું ને એની જ ખૂબી છે. આ મિક્સરમાં તમે બધું મેઝરમેન્ટ પ્રોપર લો ને એટલે તમારો મુખવાસ બજાર કરતાં પણ સરસ બને. તો આ રીતે સરસ બધું મેં મિક્સ કરી દીધું છે અને હવે આપણે આની અંદર ઉમેરવાનું છે ગુલકંદ. તો અહીંયા મેં વાપર્યું છે ફ્રેશ અને ઓર્ગેનિક મધવાળું ગુલકંદ. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલું ગુલકંદ ઉમેર્યું છે. જો તમને ગુલકંદ ના ભાવતું હોય તો આપણે જે સાકરનો પાવડર લીધો એને તમારે વધારે લઈ લેવાનો, પણ ગુલકંદ ઉમેરવાથી આ મુખવાસનો સ્વાદ જબરજસ્ત ટેસ્ટી લાગે છે. સાથે અહીંયા આપણે સો ગ્રામ જેટલી લખનવી વરિયાળી, સો ગ્રામ જેટલી ધાણા દાળ ઉમેરીશું અને અહીંયા મેં પચાસ ગ્રામ જેટલા સંગમ કતરી પણ કહેવાય અથવા ખજૂર કે ખારેકના ટુકડા પણ કહેવાય એ ઉમેર્યા છે. સો ગ્રામ જેટલી આપણે સળી સોપારી ઉમેરીશું, બસો ગ્રામ જેટલી મિક્સ કલરની તૂટી ફૂટી અને અહીંયા મેં સો ગ્રામ જેટલી નાના ટુકડામાં કાપેલી ચેરી ઉમેરી છે. અહીંયા મેં પચાસ ગ્રામ જેટલી મિક્સ જેલી લીધી છે, એને ઉમેરી દઈશું. તો અહીંયા તમને જે પણ સામગ્રી ના મળે અથવા તો તમને જે પણ સામગ્રી ના ભાવતી હોય એને તમે સ્કીપ કરી શકો છો. વીસ ગ્રામ જેટલા ચણોઠીના પાન ઉમેરીશું, આની ફ્લેવર પણ એકદમ સરસ આવે છે. અને હવે આની અંદર આપણે સમારેલા પાન ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોયું ને, આપણે બધી વસ્તુ મિક્સ કરશું ને એટલે આપણો મુખવાસ બની ગયો. તો કેટલો સહેલો છે મુખવાસ બનાવવો. તો તમે બજારમાંથી જે મુખવાસ લાવો એમાં કેવી સામગ્રી ઉમેરેલી છે, કેટલો એ મોંઘો મળતો હોય છે અને સાથે એની અંદર ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જે આપણને ભાવતી પણ નથી, ખરું ને? તો બસ આ રીતે સરસ મજાનો મુખવાસ આપણે મિક્સ કરી દીધો છે. મુખવાસ સરસ મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર કલરફુલ વરિયાળી ઉમેરી દઈશું અને પછી આ મુખવાસ આપણો તૈયાર છે. તો હવે તમે કોઈ પણ કાચના એરટાઇટ કન્ટેનરમાં મુખવાસને ભરી ફ્રીઝમાં બે મહિના સુધી આ મુખવાસ સાચવી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો. જેટલી ક્વોન્ટિટીમાં ખાવો હોય એટલો તમે મુખવાસને બહાર રાખી અને બાકીના મુખવાસને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. તો તમે જોયું ને, આપણો મુખવાસ એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ ગયો, બજાર કરતાં પણ ટેસ્ટી અને એકદમ સસ્તો. તો તમે આ દિવાળી પર પાનનો મુખવાસ ઘરે જ બનાવજો અને તમને આજના આ મુખવાસની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.